જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે શિયાળાની સ્પેશિયલ વાનગી એટલે કે અડદિયો અડદિયો બનાવશું. બે કિલો લોટનો અડદિયો બનાવશું, દોઢ કિલો ઘી નાખીશું. આપણે બધી સામગ્રી લઈ લીધી છે. બે કિલો લોટનો અડદિયો બનાવી રહ્યા છીએ.
થોડીક એમાં દૂધ એડ કરીશું અને લોટ સહેજ કુરકુરો રાખવાનો છે, હાવ ઝીણો દળવાનો નથી, સહેજ રફ રાખવાનો. પેટાઈ ગેસ આપણે પેટાવી લઈશું. ગેસ પેટાવી લીધો છે. આની માથે થોડું દૂધ ગરમ કરીશું. આપણે દોઢ કિલો ઘીનો અડદિયો બનાવી રહ્યા છીએ. એમાં દૂધ કેટલું લઈશું આપણે?
મોણ દેવા માટે થોડું.
મોણ દેવા માટે થોડું દૂધ લઈશું.
અણસી લાવો.
દૂધ ગરમ થઈ ગયું છે.
કે ગયો સર.
બસો ગ્રામ જેવું દૂધ આપણે મોણ દેવામાં યુઝ કરીશું. હવે લોટને બરાબર મસળી લઈશું. બરોબર મોણ દીધા બાદ આપણે લોટને સાળી લઈશું. આપણે એલસીના બે ઘુમરા મિક્સરમાં મારી દઈશું. બે ઘુમરા એલસીના મારી દીધા છે મિક્સરમાં. હવે તેને આપણે સાળી લઈશું. લોટ પણ આપણે સાળી લીધો છે, તમે જોઈ શકો છો. શિયાળાનું ઘી જામી ગયું છે તો થોડું આપણે તેને ગરમ કરી લઈશું. આપણે કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર.
ઘીમાં ગોંદર તળ લઈશું.
હવે ઘીમાં આપણે ગોંદર તળી લઈશું. ધીમા તાપે આપણે ગોંદર શેકી લઈશું, તળી લઈશું. પહેલાં આપણે ગોંદર તળી લઈશું. જોરદાર માવો છે, તમે જોઈ શકો છો. માવાને ખમણીને ઝીણો કરી નાખવી. દોઢ કિલો ઘીમાં આપણે બે કિલો લોટ શેકી લઈશું. આપણે બે કિલો લોટનો અડદિયો બનાવી રહ્યા છીએ. આપણે ગોંદરને ઝીણો કરી નાખશું. તળાઈને ફૂલાણો છે એ ગોંદરનો ભૂકો કરી નાખશું. માવાને આપણે ખમણીને કુરકુરિયા જેવો કરી નાખ્યો છે બારીક. ફર્સ્ટ ક્લાસ માવો, ફર્સ્ટ ક્લાસ લોટ શેકાઈ ગયો છે. જ્યારે લોટ શેકાઈ જાય એટલે સરસ મજાની ખુશ્બુ આવશે તમને, એટલે તમારે સમજી જવું કે આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે અને તમને પણ ખુશ્બુ આવતી છે. તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ લોટ શેકાઈ ગયો છે. માવો યાદ કરી દઈશું. લોટ શેકાઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ અને માવો જે આપણે ખમણ્યો હતો તે નાખી દીધો છે. જેવો માવો નાખ્યો તમે જોઈ શકો છો, થોડો કલર ચેન્જ થઈ ગયો. ગોંદર નાખી દઈશું.
દાંત વગરના ખાઈ શકે તે માટે આપણે કાજુ, બદામ તેનો લોટ કરી નાખ્યો છે ભૂકો. આ છે બદામ અને આ છે કાજુ, તેને મિક્સરમાં દળી લીધું છે. ધરાક. આપણે બે કિલો લોટમાં એક કિલો ને સાતસો ગ્રામ ખાંડ સુગર લઈશું. દળેલી એલચી આપણે સાસણીમાં નાખીશું.
એલચી નાખીશું આપણે આમાં. આપણે સામે આવી ગઈ છે તરની આમાં. હવે આપણે ઉતારી લઈશું.
એક તારની સાણી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ.
હવે
સોકીમાં આપણે ઢાળી લઈશું. ફર્સ્ટ ક્લાસ અડદિયો બની ગયો છે.
હાલ કમ્પ્લીટ.
બસ, આમાં બે રસના ચા બનાવી દો.
કેમ અડદિયો બન્યો?
સુપર મીઠો.
જોરદાર. સંજયભાઈએ જોરદાર અડદિયો બનાવ્યો, કાંઈ ન ઘટે, એક નંબર સુપર.